ક્ષત્રિય સમાજે પીએમ મોદી સમક્ષ માગણી કરી હતી કે મ્યુઝિયમ બને જેને લઈને આ માંગનો સ્વીકાર થયો છે આજે ખુશી છે કે સરદાર પટેલે રજવાડા એકત્રિત કર્યા તે રજવાડાઓનું મ્યુઝિયમ પણ સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે જ બનશે સાથે સાથે જેમણે પોતાના રજવાડાઓ આપ્યા છે તેઓના દસ્તાવેજ સાથેની ઝાંખી હવે કેવડિયામાં જોવા મળશે મ્યુઝિયમ માટે કમિટી બે હજાર એકવીસ રાજ્ય સરકારે બનાવી હતી અલગ અલગ રાજ્યો કેવડીયામાં આ મ્યુઝિયમ પાંચ એકર જમીન ઉપર બનવા જઈ રહ્યું છે દિલ્હી વડોદરા રાજકોટ તેમજ અન્ય રાજ્યોના રાજવી પરિવારોએ જે કમિટી બની છે તેની સાથે મુલાકાત પણ કરી હતી અને ચર્ચા પણ કરી હતી ક્ષત્રિય સમાજ જે રીતે મ્યુઝિયમ બનાવવા માંગે છે તે જ રીતે આ મ્યુઝિયમ બનશે અને મ્યુઝિયમ આગામી સમયમાં લોકો સમક્ષ ખુલ્લું મૂકવામાં આવશે બે વર્ષની અંદર આ મ્યુઝિયમ તૈયાર કરી દેવામાં આવશે કેવડિયા એકતા નગરી ખાતે એકત્રીસમી ઓક્ટોબરના રોજ એકતા દિનની ઉજવણી થશે આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જયંતિને પગલે ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે પીએમ મોદી અલગ અલગ વિકાસકારોની ભેટ આપશે અને રાજવી પરિવારોની યાદમાં મ્યુઝિયમનું ખાતમુહૂર્ત થશે બે દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોકાશે આ સાથે જ આ વર્ષે સત્તરમી ઓક્ટોબરથી પંદરમી નવેમ્બર સુધી પ્રકાશ વર્ષની ઉજવણી થશે તમામ પ્રોજેક્ટ ઉપર એલઈડી લાઇટો વડે રોશની કરવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે આમ આ દિવાળીથી લઈને આખું વેકેશન ભવ્ય કાર્યક્રમો કેવડિયા એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવનાર છે